નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલ Trick Gujaratiમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જે રાજ્ય સરકાર દ્વારા શ્રમયોગીઓ માટે એક UWIN card તથા ઈ નિર્માણ કાર્ડની યોજના અમલમાં છે, તો આ વિડીયોમાં આપણે UWIN card તથા E-Nirman card અન્વયે જે રાજ્ય સરકાર દ્વારા એક ડોક્યુમેન્ટરી બનાવવામાં આવેલી છે, તો તે વિડીયો આપને બતાવવાના છીએ. તો મિત્રો, તે પહેલાં જો આપણી આ ચેનલ પર નવા આવેલા હોય અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં રહેલ બેલ આઇકોન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન ચાલુ કરી લેવા વિનંતી, જેથી કરી આપણી ચેનલ પર જ્યારે પણ નવી માહિતી મૂકવામાં આવે ત્યારે તે માહિતીના વિડીયોનું નોટિફિકેશન તમારા મોબાઈલ પર મળી જાય. તો ચાલો શરૂ કરીએ આજનો આપણો આ તે ટોપિક. તો મિત્રો, રાજ્ય સરકાર દ્વારા સ્માર્ટ કાર્ડથી વિવિધ યોજનાનો લાભ આપવા માટે UWIN card તથા ઈ નિર્માણ કાર્ડની એક યોજના અમલમાં મૂકવામાં આવેલી છે. તો ચાલો હવે આપણે જે રાજ્ય સરકાર દ્વારા એક ડોક્યુમેન્ટરી બનાવવામાં આવેલ છે તે પ્લે કરીએ છીએ, તો તમે તે જુઓ અને તેમાં તમને UWIN card તથા E-Nirman card વિશેની માહિતી આપવામાં આવેલી છે. તો ચાલો હવે આપણે તે વિડીયોને પ્લે કરીએ.
ગુજરાત ભારતના ઔદ્યોગિક વિકાસનું કેન્દ્ર સ્થાન. પોતાના ઔદ્યોગિક અને બાંધકામ એકમો દ્વારા ગુજરાત રાજ્ય અનેક શ્રમિકોને રોજગાર આપે છે અને સાથે એક સ્વસ્થ અને સશક્ત જીવન પણ આપે છે. માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના ડિજિટલ ઇન્ડિયાના વિઝન હેઠળ માનનીય મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીના નેતૃત્વમાં તથા શ્રમ અને રોજગાર વિભાગના મંત્રી શ્રી દિલીપકુમાર ઠાકોરના માર્ગદર્શન અંતર્ગત રાજ્ય સરકારનું ગુજરાત મકાન અને અન્ય બાંધકામ શ્રમયોગી કલ્યાણ બોર્ડ શ્રમિકોના હિતને માટે સતત પ્રયાસો કરી રહ્યું છે. શ્રમયોગીઓ માટેની રાજ્ય સરકારની વિવિધ યોજનાઓનો લાભ લેવા માટે શ્રમયોગીઓએ બોર્ડમાં નોંધણી કરાવવી જરૂરી છે. દરેક શ્રમયોગીએ બોર્ડની ઓફિસે આવી પોતાના જરૂરી દસ્તાવેજો વેરીફાય કરાવી પોતાની નોંધણી કરાવવાની હોય છે. આ પ્રક્રિયાને હવે ઝડપી અને સરળ બનાવવા, શ્રમયોગીઓ માટે સુલભતા વધારવા અને એક પારદર્શક વ્યવસ્થા ગોઠવવાના ઉદ્દેશથી ઈ નિર્માણ પોર્ટલ અને મોબાઈલ એપ દ્વારા શ્રમયોગીઓની સ્વનોંધણી કરાવવામાં આવશે. યોગ્ય પાત્રતા ધરાવતા શ્રમયોગીઓ બોર્ડમાં પોતાની નોંધણી કરાવી શકે છે. ઈ નિર્માણ પોર્ટલ અથવા મોબાઈલ એપ પર સેલ્ફ રજિસ્ટ્રેશન કરવા માટે એક સરળ પ્રક્રિયા ગોઠવવામાં આવી છે. શ્રમયોગીએ લોગિન આઈડી અને પાસવર્ડ માટે પોર્ટલ પર સાઇન ઇન કરવાનું રહેશે. આ વિગતો તેમને રજિસ્ટર્ડ મોબાઈલ નંબર પર એસએમએસ દ્વારા અને રજિસ્ટર્ડ ઈમેલ આઈડી પર મોકલવામાં આવશે. ત્યારબાદ ડેશબોર્ડ પરથી નોંધણી કરવા માટે શ્રમિકે વ્યક્તિગત વિગતો, અરજીની વિગતો, કાર્ય સંબંધિત વિગતો અને તેના પુરાવા તથા આધાર કાર્ડ અને બેંક એકાઉન્ટ નંબર જેવી વિગતો ભરવાની રહેશે.
ફોર્મ સબમિટ કર્યા પછી અરજીની પહોંચ લઈ શ્રમિકે પોતાની નજીકના કોમન સર્વિસ સેન્ટર એટલે કે સીએસસી અથવા બોર્ડની નજીકની કચેરીએ દસ્તાવેજો વેરીફાય કરાવવાના રહેશે. બોર્ડ દ્વારા દસ્તાવેજોની યોગ્ય ચકાસણી બાદ ક્યુઆર કોડ સાથેનું અને યુનિક આઈડેન્ટિફિકેશન નંબરવાળું એક સ્માર્ટ કાર્ડ જનરેટ કરવામાં આવશે, જે તેઓ કોમન સર્વિસ સેન્ટર પરથી મેળવી શકશે. સેલ્ફ રજિસ્ટ્રેશન કરીને શ્રમિક પોતાના કામનો કિંમતી સમય પણ બચાવી શકશે. વધુમાં વધુ બાંધકામ શ્રમિકોની નોંધણી થાય તે માટે તેત્રીસ જિલ્લા કક્ષાની કચેરીઓથી આગળ વધીને હવે રાજ્યના ગ્રામ અને શહેરી વિસ્તારોમાં સ્થિત લગભગ એકવીસ હજાર બસો નેવું કોમન સર્વિસ સેન્ટર ઉપર પણ આ નોંધણી પ્રક્રિયા ઉપલબ્ધ કરાવવામાં આવી છે. આવી એક સેન્ટ્રલાઇઝ સિસ્ટમ ઊભી કરીને અરજીની ઝડપી નોંધણી અને મંજૂરી આપવામાં આવશે. આ સ્માર્ટ કાર્ડથી બાંધકામ શ્રમિકો રાજ્ય સરકાર દ્વારા અમલમાં મૂકવામાં આવેલ અને ભવિષ્યમાં જાહેર થનારી વિવિધ યોજનાઓનો લાભ ઈ નિર્માણ પોર્ટલ, મોબાઈલ એપ તથા કોમન સર્વિસ સેન્ટર ઉપરથી મેળવી શકશે અને જરૂરી નાણાકીય સહાય સીધી તેમના વેરીફાઈડ બેંક એકાઉન્ટમાં જમા મળશે. આ સાથે રાજ્યના અસંગઠિત શ્રમિકોની પણ નોંધણી કરી તેમને યુવિન એટલે કે Unorganised Worker Identification Number card આપવામાં આવશે. શ્રમયોગીઓને નોંધણી પ્રક્રિયામાં સરળતા રહે અને વહીવટી કુશળતા જળવાય તે માટે સીએસસી દ્વારા આ પ્રક્રિયા કરવામાં આવશે. રૂપિયા દસ હજાર કે તેથી ઓછી માસિક આવક ધરાવતા સ્વરોજગાર મેળવતા શ્રમયોગીઓ અને વેતન મેળવતા શ્રમયોગીઓ અસંગઠિત શ્રમિક તરીકે નોંધણી કરાવી શકે છે. આ ઉપરાંત ઘરેલું કામ કરતા શ્રમયોગીઓ પણ પોતાની નોંધણી કરાવી શકે છે. સીએસસી દ્વારા યુવિન કાર્ડની નોંધણી પ્રક્રિયા કરવામાં આવશે. નોંધણી માટે અસંગઠિત શ્રમિકના જરૂરી દસ્તાવેજો જેવા કે આધાર કાર્ડ, બેંક એકાઉન્ટની વિગતો, મોબાઈલ નંબર અને અગ્રતા પ્રાપ્ત પરિવારનું રેશન કાર્ડ ધરાવતા હોય તો તેની વિગતો આવશ્યક રહેશે. રાશન કાર્ડ ના ધરાવતા શ્રમયોગીઓએ પોતાનું આવકનું પ્રમાણપત્ર આપવાનું રહેશે. સીએસસી દ્વારા દસ્તાવેજોની ચકાસણી કરી યોગ્ય અસંગઠિત શ્રમિકને લેમિનેટેડ યુવિન કાર્ડ સ્થળ ઉપર જ આપવામાં આવશે. મકાન અને અન્ય બાંધકામ શ્રમિકો પોતાના સ્માર્ટ કાર્ડથી અને અસંગઠિત શ્રમિકો પોતાના યુવિન કાર્ડ દ્વારા રાજ્ય સરકારની અનેક યોજનાઓનો લાભ ખૂબ જ સરળતાથી મેળવી શકશે. રાજ્યના શ્રમિકોના કલ્યાણ અને ઉજ્જવળ ભવિષ્ય માટે રાજ્યની સંવેદનશીલ સરકારનું ગુજરાત મકાન અને અન્ય બાંધકામ શ્રમયોગી કલ્યાણ બોર્ડ નિરંતર પ્રયાસો કરી રહ્યું છે.